કાળઝાળ ગરમીમાંથી આંશિક રાહત મેળવવા માટે બાળકો સાથે ઉમટી પડેલા હજારો સહેલાણીઓએ દિવે નર્મદા મઢી ખાતે વહેતા ઠંડા પાણીમાં નાહવાની મજા સાથે કેમલ રાઇડિંગ ગોલા મકાઈ ડોળાની લજ્જત માણી એક દિવસના પિકનિક દિવસને યાદગાર બનાવ્યો હતો વડોદરા જિલ્લાના સિન્નોર તાલુકાના દિવેર મુકામે આવેલ નર્મદા મઢી જે હાલ મિની ગોવા તરીકે ખૂબ જાણીતું બનેલ છે ત્યારે હાલમાં શાળા કોલેજોમાં વેકેશન ચાલુ હોય તેને યાદગાર બનાવવા આ ઉપરાંત હાલમાં પડી રહેલ કાળઝાળ ગરમીમાંથી રાહત મળે તેના ભાગરૂપે વડોદરા સુરત ભરૂચ નર્મદા દાહોદ અમદાવાદ સહિતના શહેરોમાંથી હજારોની સંખ્યામાં સહેલાણીઓ પોતાના બાળકો અને પરિવાર સાથે દિવેર નર્મદા મઢી ખાતે ઉમટી પડ્યા હતા જ્યાં કેમલ રાઇડિંગ આઈસ ગોલા અને બાફેલા મકાઈ ડોળાની સહિતની લિજ્જત માણી હતી ત્યારબાદ નર્મદા નદીના વહેતા પાણીમાં મજા માણી એક દિવસીય પ્રવાસને સહેલાણીએ યાદગાર બનાવ્યો હતો હા એક દિવસનો અમારો પ્રવાસ મઢી અમે આવ્યા છીએ નાહવા માટે અને સારામાં સારું અહીંયા ફરવાલાયક આ સ્થળ છે અને બહુ મજા આવે છે ખાવા પીવાની અને નાવા ધોવાની બધી વ્યવસ્થા અહીંયા છે અને બહુ સારામાં સારું આ નર્મદા કિનારો એક ફરવાલાયક સ્થળ છે અને અમે સુરતથી અહીંયા નહવા માટે આવ્યા છીએ